મારું નામ પૂજા જોશી છે. I am from Surat and staying Mumbai. I am actor.
કેટલા વર્ષથી ઇન્ડસ્ટ્રીમાં?
10 વર્ષથી.
કેવું લાગે છે ઇન્ડસ્ટ્રીનો અનુભવ?
બહુ સ્ટ્રગલ છે, પણ બહુ સારું છે. મહેનત કરશો તો બહુ સારી આપણી ઇન્ડસ્ટ્રી, ગુજરાતી ઇન્ડસ્ટ્રી બહુ જ આગળ જશે અને હું તો બધાને જ કહીશ કે આવી રીતે મહેનત કરવી જોઈએ અને ગુજરાતીને આગળ લાવવું જોઈએ.
કેવો અનુભવ છે આ પિક્ચર?
આ પિક્ચર માટે અવની લાઈક બહુ જ ઇમોશનલ છે અને એક સારો મેસેજ છે બધા માટે કે આંગણવાડી બચાવવી જોઈએ. લાઈક સ્ટડી બહુ જ બધું છે, સ્ટડી વગર નથિંગ. તો જે ગામમાં એક હોય છે આંગણવાડી, તો હોવું જ જોઈએ આ બધી વસ્તુ લાઈફમાં.
તમારા આવનારા પ્રોજેક્ટ?
મારી આવતી એક ચૂપ મૂવી છે, 7 જૂને લોન્ચ થઈ છે, જે હિતેન કુમાર સાથે છે. એ બહુ જ સારી મૂવી છે અને એક હિન્દી મૂવી આવી રહી છે નીલ મુકેશ સાથે અને ત્રણ વેબ સિરીઝ આવી રહી છે.
શૂટિંગ દરમિયાનનો તમારો અનુભવ કેવો છે આ આંગણવાડી પિક્ચરમાં શૂટિંગ દરમિયાનનો એક્સપિરિયન્સ કેવો?
શું? બહુ જ મસ્ત. મતલબ જેટલું હું બી કહીશ આંગણવાડી માટે એટલું ઓછું છે, કારણ કે આંગણવાડી એક નવી લાઈફ જીવ બતાવી કે એક નવું કેરેક્ટર બતાવ્યું કે લાઈફના કેરેક્ટર શું હોય છે.
ગુજરાતી દર્શકોને શું મેસેજ આપવા માંગો?
પ્લીઝ તમે લોકો જેમ હિન્દીને સપોર્ટ કરો છો એમ પ્લીઝ ગુજરાતી મૂવીને બી સપોર્ટ કરો, કારણ કે because Gujarati movie બી એટલી સારી આવે છે, એટલા સારા પ્લેટફોર્મ છે, એટલા સારા એક્ટર્સ છે. સો પ્લીઝ.
નામ અને પરિચય.
યસ, મારું નામ છે ભાવિક ભોજક.
આંગણવાડી મૂવીમાં આપનું
આંગણવાડી ફિલ્મની અંદર મારું કેરેક્ટર છે નિવાન. પહેલા કેરેક્ટરનું નામ કંઈક બીજું હતું અને પછી મને પર્સનલી થયું કે મારું હમણાં જ બેબી બોય આવે છે, એનું નામ પણ નિવાન રાખ્યું છે, એટલે મેં મારા કેરેક્ટરનું નામ પણ નિવાન રાખ્યું છે, જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે.
કયા પ્રકારનો રોલ છે?
જોવા જઈએ તો તમે આસપાસ જે અત્યારે ઇન્ફ્લુએન્સરો, યુટ્યુબરો જોઈ રહ્યા છો, એવું જ એક પાત્ર છે, પણ મેં એને એક પોઝિટિવ અને એક સારા વેમાં એમાં પ્રેઝન્ટ કર્યું છે કે એક સારો ઇન્ફ્લુએન્સર બીજું શું શું કરી શકે છે, કે સોશિયલ મીડિયા થ્રુ તમે ઓડિયન્સને કયા મેસેજીસ આપી શકો, ઓડિયન્સ સુધી શું સારી વસ્તુ પહોંચાડી શકો છો, એ આંગણવાડી ફિલ્મમાં મેં કેરેક્ટર નિભાવ્યું છે.
આંગણવાડી ફિલ્મના શૂટિંગ દરમિયાનનો અનુભવ કેવો?
શૂટિંગ દરમિયાન ખૂબ જ મજા આવી. ઠંડકનો માહોલ હતો, એટલે જે અત્યારે ગરમી જે પડી રહી છે અમદાવાદમાં, એવી તકલીફો ના પડી. અને એક આંગણવાડીમાં શૂટ હતું અને મોસ્ટ ઓફલી આઉટ ઓફ ડોર, એટલે આઉટડોર સમજો કે ગાર્ડનમાં અને મોસ્ટ ઓફલી ઘાસમાં ને એવી જગ્યાઓ પર શૂટ હતું, એટલે એક ગ્રીનરીમાં ને એક નેચરલ માહોલમાં રહેવાની મજા આવી, અમદાવાદની આ મોડર્ન લાઈફને છોડીને.
ઇન્ડસ્ટ્રીમાં કેટલા વર્ષથી છો?
ઇન્ડસ્ટ્રીમાં હું કહું, મારી જર્ની સ્ટાર્ટ કરી મેં એઝ એન જુનિયર આર્ટિસ્ટ તરીકેથી. તો 2009 અને 2010 આસપાસ મેં જર્ની શરૂ કરી હતી, ત્યારે જુનિયર આર્ટિસ્ટ તરીકે ઘણી ભોજપુરી, ગુજરાતી, બોલિવૂડ ફિલ્મો કરી. દેન પછી નાટકો કર્યા મુંબઈના. અત્યારે હું ફિલ્મો લખી રહ્યો છું, પ્રોડ્યુસ કરી રહ્યો છું અને હવે એઝ અ ફિલ્મમાં મુખ્ય કલાકાર તરીકે કામ કરી રહ્યો છું. જર્ની 10-12 વર્ષ ઉપરની જર્ની છે.
બાળકોની છે તો બાળકો માટે શું મેસેજ?
બાળકો માટે એ જ મેસેજ છે કે જરૂરી નથી કે તમે સારી મોડર્ન ને મોટી મોટી સ્કૂલોમાં ભણ્યા હશો તો જ તમારો વિકાસ થઈ શકે છે. ગામડાની એક આંગણવાડીમાં ભણીને, એક નાની બાલ મંદિરથી લઈને એક ગામડાની નાની સ્કૂલમાં ભણીને પણ એક છોકરો સારા લેવલ પર પહોંચી શકે છે અને એ આપણા દેશમાં ઘણા બધા એક્ઝામ્પલ્સ છે. સો બાળકો માટે એ જ વસ્તુ છે કે તમે એવા કોઈ ફોર્સિસ ના કરો કે તમારા પેરેન્ટ્સ તમને સારું એજ્યુકેશન આપે તો જ કરી શકો છો. એના માટે એક સારી સૂઝની અને એક સમજણની જરૂર હોય છે, જે ગામડામાં બેઠા બેઠા છોકરાઓ પણ કરી શકે અને શહેરના છોકરાઓ પણ કરી શકે.
ગુજરાતી દર્શકોને શું મેસેજ આપો?
ગુજરાતી દર્શકોને એ જ કહીશ પહેલાં તો હું કે પ્લીઝ ગુજરાતી ફિલ્મો જોવાનું રાખો, કારણ કે તમારી 100-200 રૂપિયાની ટિકિટથી અમારું ઘર ચાલે છે અને એક મીડિયા ઇન્ડસ્ટ્રી ગુજરાતની બી છે જે બહુ મોટા લેવલ પર છે, જેને તમારા સપોર્ટની બહુ જ જરૂર છે. ગુજરાતી ફિલ્મો હવે સારી સારી ને સારા લેવલ પર બની રહી છે અને આટલા મોટા મોટા મલ્ટીપ્લેક્સમાં રિલીઝ થઈ રહી છે. પહેલાં સિંગલ સ્ક્રીનો હતી આપણા ત્યાં આગળ, ત્યારે ફિલ્મો હાઉસફુલ જતી, પણ હવે સારા મલ્ટીપ્લેક્સ બન્યા પછી પણ ઓડિયન્સ ઓછી થઈ છે. તો દર્શકોને મારી નમ્ર વિનંતી છે કે પ્લીઝ ગુજરાતી દરેક ફિલ્મોને જોવાનું રાખો. તમે એના ટ્રેલર, ટીઝર જુઓ, તમને ગમે તો જુઓ.